નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટ શહેરના કાલાવડ રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 24 લોકોના મોત થયા છે અને અનેક લોકોને રેસ્ક્યુ કરીને બચાવ્યા છે. આખું ગેમ ઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. આગને પગલે 5 કિલોમીટર દૂર ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. મહત્વનું છે કે ખાલી એક કલાકની અંદર જ 24 મૃતદેહો હોસ્પિટલની અંદર પહોંચ્યા હતા. રાજકોટના નાના મવા વિસ્તારમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મોતનું તાંડવ ખેલાયું હતું. અમદાવાદમાં ટીઆરપી મોલમાં આવેલા ગેમ ઝોનના આગના બનાવ બાદ હવે રાજકોટના ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી હતી. ત્યારે આગ લાગી ત્યારે ગેમ ઝોનમાં અનેક બાળકો અને તેમના માતા પિતા હાજર હતા. ગેમ ઝોનમાં લાગેલી આગ ગણતરીની મિનિટોમાં જ વિકરાળ બની ગઈ હતી. આ પહેલા પણ અમદાવાદના ગેમ ઝોનમાં આગનો બનાવ બન્યો હતો, જ્યાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. તો બીજી ઘટના રાજકોટમાં બની છે, જ્યાં હવે આગ લાગતા ગેમ ઝોનમાં આગનો બનાવ બન્યો છે. આગ પહેલા ગેમ ઝોનના બહારના ડોમમાં પડેલા પ્લાયવુડના લાકડાઓમાં લાગી હતી અને આ આગ ગણતરીની મિનિટમાં જ ગેમ ઝોનની અંદર પહોંચી ગઈ હતી.